નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત કરું છું Nikunj Parmar આપ સૌનું સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH Nikunj YouTube ચેનલમાં એક નવા વીડિયો સાથે આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ વરિષ્ઠ નાગરિકો અને પેન્શનો માટે સૌથી મોટા સમાચાર. રાજ્યસભામાં મોદી સરકારે કરી મહત્ત્વની જાહેરાતો. તો મિત્રો, જેના વરિષ્ઠ નાગરિકો છે, જે પેન્શનધારકો છે, તેમના માટે આ વીડિયો ઉપયોગી બનશે. વીડિયો એન્ડ સુધી બને રહેજો. તે પહેલાં મિત્રો, વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો, વરિષ્ઠ કર્મચારીઓ, તેમના પેન્શન બાબતે, પગાર બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈપણ ભથ્થામાં જો અપડેટ આવે તો તમને જાણ કરવામાં આવશે. ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો સૌપ્રથમ મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા જે લેટેસ્ટ અપડેટ આવી રહી છે તે છે કે રાજ્યસભામાં પ્રશ્નકાળ દરમિયાન સરકાર તરફથી વરિષ્ઠ નાગરિકો અને પેન્શનોને કઈ સુવિધાઓ આપવામાં આવશે તેની ચર્ચા કરવામાં આવી હતી. આ ચર્ચામાં વરિષ્ઠ નાગરિકો અને પેન્શન અંગે સરકારે પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા, જેનો જવાબ કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં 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 આવ્યા હતા. તો ચાલો તેના વિશે વિગતે ચર્ચા કરીશું, વીડિયો એન્ડ સુધી બને રહેજો. તો સૌપ્રથમ મિત્રો, જે બીજી મહત્વની બાબત એ છે કે રાજ્યસભામાં પ્રશ્નકાળ દરમિયાન શ્રી પરિમલ નથવાણીએ પૂછ્યું કે શું આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રીએ જણાવવા માટે રાજી થશે કે શું સરકાર દેશના સિત્તેર વર્ષ કે તેથી વધુ વયના વરિષ્ઠ નાગરિકોને મફત તબીબી સારવાર આપવા માટે કોઈ યોજના બનાવી રહી છે કે કેમ, તેના વિગ તે તો વિગતો શું છે? તો મિત્રો, આ અંગે આરોગ્ય આરોગ્ય મંત્રી અને તેના પરિવાર કલ્યાણના મંત્રાલયના રાજ્યમંત્રી અને શ્રી પ્રતાપરાવ જાધવને જણાવ્યું હતું કે આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના વિશ્વની સૌથી મોટી સાર્વજનિક રીતે નાણાકીય આરોગ્ય યોજના છે, જે સારવાર માટે હોસ્પિટલમાં દાખલ થવા માટે પંચાવન કરોડ લાભાર્થી આવરી લે છે. તે દર વર્ષ કુટુંબીય દીઠ પાંચ લાખનું આરોગ્ય કવચ પૂરું પાડે છે. આ યોજના હેઠળ પાત્ર પરિવારના તમામ સભ્યોને તેમની ઉંમરને ધ્યાનમાં લીધા વિના આવરી લેવામાં આવે છે. સાથે સાથે મિત્રો, રાજ્યમંત્રી શ્રી પ્રતાપરાવ પ્રતાપરાવે કહ્યું હતું કે લોકસભાની ચૂંટણીમાં જતા પહેલાં વડાપ્રધાન મોદી દ્વારા ભાજપ ચૂંટણીમાં ઢંઢેરામાં એક સંકલ્પ લેવામાં આવ્યો હતો કે સિત્તેર વર્ષ કે તેથી વધુ વયના તમામ વરિષ્ઠ નાગરિકોને વાર્ષિક પાંચ લાખ રૂપિયા સુધીનું વીમા કવચ આપવામાં આવશે. તેમની આવક ગમે તે હોય લાભો આપવામાં આવશે. તેથી તે શ્રેણીમાં જે કેન્દ્ર સરકાર તેમને પણ આ યોજનાઓમાં સામેલ કરશે. સાથે સાથે મિત્રો, તેમણે કહ્યું હતું કે આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ સિત્તેર વર્ષ કે તેથી વધુ ઉંમરના નાગરિકો જે સામેલ કરવામાં આવે છે, કોઈ અલગ યોજના અલગ યોજના લાવવામાં આવશે નહીં.
સાથે સાથે મિત્રો, વરિષ્ઠ નાગરિકોને પેન્શનોને ભેટ આપી છે. જેમ કે આગળ શ્રી પરિમલ નથવાણીએ પૂછ્યું કે સીજીએચએસ અને બેંકોમાં વરિષ્ઠ નાગરિકો કઈ સુવિધાઓ આપવામાં આવે છે? તો મિત્રો, તેવામાં આ અંગે રાજ્યમંત્રી શ્રી પ્રતાપરાવ પ્રતાપરાવે જણાવ્યું હતું કે સાહીઠ વર્ષ કે તેથી વધુ વયના નાગરિકોને વરિષ્ઠ નાગરિકો કહેવામાં આવે છે, જ્યારે એંસી કે તેથી વધુ વયના નાગરિકોને સુપર સિનિયર સિટીઝન કહેવામાં આવે છે. વરિષ્ઠ નાગરિકોને વાર્ષિક ત્રણ લાખ રૂપિયા સુધીની આવક પર કોઈ ટેક્સ નથી, જ્યારે સુપર સિનિયર સિટીઝન માટે પાંચ લાખ રૂપિયા સુધીની આવક પર કોઈ ટેક્સ નથી. તો પંચોતેર વર્ષ અને તેથી વધુ ઉંમરના નાગરિકોને આવકવેરા રિટર્ન ભરવામાંથી મુક્તિ આપવામાં આવી છે. તો સાથે સાથે મિત્રો, તે સમયે સીજીએચએસમાં સિત્તેર વર્ષ કે તેથી વધુ વયના નાગરિકો માટે ઘરે બેઠા એપોઇન્ટમેન્ટ લઈ શકે છે. તેઓ વિનામૂલ્યે હેલ્થ ચેકઅપમાં સુવિધા આપવામાં આવે છે. બેંકોમાં તેમના માટે અલગ કાઉન્ટર બનાવવામાં આવે છે. તેમને લાંબા સમય કતારમાં કે એક લાઇનમાં ઊભા રહેવાની જરૂર પડતી નથી. સાથે સાથે મિત્રો, જે દરમિયાન અન્ય સાંસદ શ્રી સાકેત ગોખલેએ રાજ્યસભામાં સરકારને પૂછ્યું કે શું આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી જે જણાવવા માટે રાજી થશે કે શું સરકાર સીજીએચએસ લાભાર્થીઓનું Ayushman Bharat health account Abha I D link કરવાનું કામ અટકાવ્યું છે તેમના સીજીએચએસ સીજીએચએસ? જો હા, તો તેનું કારણ શું છે? તો મિત્રો, તેવામાં આનો જવાબ આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય રાજ્યમંત્રી શ્રીમતી અનુપ્રિયા પટેલ આપ્યું હતું કે તે લિંક તેને લિંક ન કરવા માટે પેન્શનોને સંગઠનો તરફથી ઘણી રજૂઆત મળી હતી, તેથી સરકાર તેને સ્વૈચ્છિક રીતે વૈકલ્પિક બનાવવું છે. તો મિત્રો, આજની આજની મહત્વની અપડેટ. આવી નવી અપડેટ મેળવવા માટે આપની ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વીડિયો ગમે વીડિયો લાઇક કરવાનું પણ ભૂલશો નહીં. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.